ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના મઢડા ગામે પ્રેમલગ્ન કરી આવેલ યુવક અને તેના પરિવાર પર હથિયારો વડે હુમલો કરી યુવતીને લઈ નાસી છૂટ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના મઢડા ગામે પ્રેમ લગ્ન કરી આવેલ યુવક પર અચાનક જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અજાણ્યા શખ્સો દ્વારા યુવક સહિત તેમના પરિવારના લોકો પર હુમલો કરી અને પ્રેમ લગ્ન કરી આવેલ યુવતીને સાથે લઈને નાસી ગયા હતા. જ્યારે બનાવને લઈ સિહોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સિહોર પોલીસ દ્વારા હાલ ગુનો દાખલ કર્યો હતો અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે ભોગ બનનાર દ્વારા માંગણી કરવામાં આવી હતી કે પોલીસ દ્વારા હાલ અમારી ફરિયાદ અધૂરી લેવામાં આવી છે, તેમજ હુમલો કરનાર ઇસમોમાંથી સાથે હોવા છતાં પોલીસ દ્વારા ફરિયાદમાં નામ ઉમેરવામાં આવ્યા નથી. જ્યારે પ્રેમ લગ્ન કરી આવેલ તેની પત્નીને પણ આ હુમલાખોરો ઘરેથી ઉઠાવી સાથે લઈ ગયા છે, તેની કોઈ ભાણ મળેલ નથી. તાત્કાલિક પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરે અને અમારી પૂરી ફરિયાદ નોંધી તમામ અમારા દ્વારા જણાવેલ તમામ હુમલા કરનારના નામ ફરિયાદમાં લખવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ. વિપુલ બલિયા, G news, Sihor.
મારું નામ ચૌહાણ અજય પ્રવીણભાઈ છે.
અજયભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો હતો?
મારું ગામ મઢડા છે અને બનાવ બન્યો તો એવો કે મારા ઘરે મારા પપ્પા, મારા મમ્મી અને મારો ભાઈ એક રૂમમાં સૂતેલા અને હું બીજા રૂમમાં મારી વાઈફની જોડે હતો. તો અજાણ્યા શખ્સો બારથી તેર આવેલા અને તીક્ષ્ણ હથિયારો હતો એની પાસે, પાઇપો લોખંડની, પછી કોઈસું હતી, ઘણા બધા હથિયારો હતા, જેથી મારા પપ્પાને માર માર્યો, મારા પપ્પાના હાથ પગ ભાંગી નાખેલા છે. અને મારા ભાઈ બહાર નીકળતા મારા ભાઈને પણ એ લગભગ નહીં તો પાંચથી છ જણા બીજા મારવા માંડ્યા. મારા ભાઈનો હાથ ભાંગી નાખેલો અને મારા દરવાજો તોડી નાખેલો. એ લોકોએ મારા વાઈફને મારેલા, મારા વાઈફને બહુ મારીને બહાર ઘસડીને લઈ ગયેલા અને મને અંદરને અંદર મૂંઢઘા મારેલો અને મારા પગના ફ્રેક્ચર કરી નાખેલું છે, મને બી મારેલો. પ્લસ કે એ લોકો બધાને હું ઓળખું છું.
શું નામ છે એમનું?
એમનું નામ છે, એકનું નામ નાજાભાઈ માધાભાઈ ગોહિલ, પછી છે એકનું નામ છે જગદીશભાઈ નાજાભાઈ ગોહિલ છે, ત્રીજાનું નામ છે મંજીભાઈ માધાભાઈ ગોહિલ, નહીં મંજીભાઈ મંજીભાઈ ઉકાભાઈ ગોહિલ, ચોથાનું નામ છે એના એના છોકરા છે ધીરજભાઈ મંજીભાઈ ગોહિલ, પછી એના છોકરાનું નામ અનિલભાઈ મંજીભાઈ ગોહિલ છે. પ્લસ કે બીજા એના કાકા હતા રામાભાઈ મંજ ઉકાભાઈ ગોહિલ, એનો છોકરો ગોપાલભાઈ રામાભાઈ ગોહિલ, પ્લસ એના બીજા કોઈ બીજા હતા જે એ બારથી તેર જણા હતા, જે રાજુભાઈ, એક મિનિટ હા, રાજુભાઈ, બીજા હતા રાજુભાઈ વાલાભાઈ ગોહિલ છાવડા છે, પછી એક છે કમલેશભાઈ વલ્લભભાઈ ગોહિલ જે જીઆરડીસીમાં જોબ કરે છે.
કેટલા વ્યક્તિઓ હતા?
એ લોકો બધા એની પાસે પોલીસના દંડા બી હતા, જે એમને ખૂબ માર્યા છે. મારા પપ્પાના હાથ પગ ભાંગી નાખ્યા, મારા ભાઈનો હાથ ભાંગીને એનો મોબાઈલ જપ્ત કરીને પ્લસ કે કંઈક મને માર્યું છે, બધું આવી રીતના બધા હથિયારો લઈને આવેલા.
કારણ શું?
કારણ એ છે કે મારા વાઈફ, મેં મેરેજ કરેલા, કોર્ટ મેરેજ કરેલા છે વડોદરા સિટીમાં, અને કોર્ટ મેરેજ કરીને અમે સિહોર પોલીસ સ્ટેશને રજૂ થઈ ગયેલા કે ભાઈ અમે કોર્ટ મેરેજ કરી નાખેલા છે. અને એ લોકોએ જાણ થતાં કે ભાઈ આ લોકો આવી ગયેલા છે. અમે મેં મેરેજ કર્યા છે ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ કરેલા છે.
આ બાબતે તમે પોલીસ જાણ કરી છે, પોલીસને ફરિયાદ કરી છે, શું કહેવામાં આવે?
હા, પોલીસને જાણ કરી છે, પણ ચોવીસ કલાક ઉપર થઈ ગઈ છે. આજે મારી વાઈફનો કોઈ પત્તો નથી ચડ્યો કે નથી કોઈ જાતનું એ લોકોની ધરપકડ કરેલી. તો હું એમ ઈચ્છું છું કે મને પ્લીઝ જલ્દીથી જલ્દી મારી વાઈફને મારે મારી પાસે પહોંચાડે, અથવા તો મને કોઈ પણ એનો પ્રૂફ આપે કે ભાઈ છોકરી જીવતી છે કે મરી ગયેલી છે.